ઉંદેલ -૨ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો. આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના ઉંદેલ -૨ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીની મતગણતરી મામલતદાર કચેરી ખાતે કરવામાં આવી હતી, જેમાં કોંગ્રેસ ઉમેદવાર જગદીશભાઈ પઢીયારને 756 વોટની સામે ભાજપના ઉમેદવાર રમેશભાઈ ચકાભાઈ પરમારને 2060 મત મળ્યા હતા. ભાજપના ઉમેદવાર 1304 વોટથી વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. પક્ષના કાર્યકરો અને હોદ્દેદારશ્રીઓએ વિજેતા ઉમેદવારને અભિનંદન પાઠવ્યા હતા. મતગણતરી દરમિયાન ખંભાત મામલતદાર શ્રી મનીષભાઈ ભોઈ તેમજ ચૂંટણી અધિકારી શ્રી અને પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત મામલતદાર કચેરી ખાતે ગોઠવવામાં આવ્યો હતો.
કેસ મંગાવેલો.
મહેશ ફતાન ગાડી.
હા ભાઈ, તાલુકા.
પેટા ચૂંટણીમાં આજરોજ આપનો વિજય થયો છે, શું કહેવા માંગો છો મતદારોને, પ્રજાને?
મતદારોને, પ્રજાને મને જે સાથ સહકાર આપ્યો છે, ભારતીય જનતા પાર્ટીએ ના એમના કાર્યકર્તાએ જે સાથ સહકાર આપ્યો અને બહુમતી, જંગી બહુમતીથી અમે જીત્યા છે, તેથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.